અમુક ઘટનાઓ સાંભળ્યા અને વાંચ્યા પછી રાત્રે ઊંઘ ન આવે, તમને સતત સવાલ કર્યા કરે. આપણી આસપાસ જે બની રહી છે એ ઘટનાઓ પર તમને સવાલ થાય, જવાબ તમારી પાસે ન હોય અને તમને નિસહાય લાગે કે તમે આમાં શું કરી શકો. એક સમાચાર ગઈકાલથી સતત ચર્ચામાં છે અને સમાચાર હતા કે 15 વર્ષની દીકરીને 6 જેટલા નરાધમોએ પીંખી નાખી. એ ઘટના હજી મગજમાંથી નીકળી નથી ત્યાં તો આજે સમાચાર આવ્યા છે કે એક 50 વર્ષના આધેડ મહિલા સાથે પણ કંઈક એવું જ થયું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ઉના નજીક આવેલા કોસ્ટલ દરિયા કિનારે એક આધેડ મહિલા પર 3થી વધુ શખ્સો દ્વારા સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું. પોલીસના સૂત્રોની અત્યારે જે માહિતી આવી રહી છે એ પ્રમાણે આ ઘટના 3 દિવસ પહેલા કોસ્ટલ દરિયાકાંઠાના એક ગામમાં બની હતી. એકલી રહેતી મહિલાની એકલતાનો લાભ લઈને 3થી વધુ શખ્સોએ એમની સાથે જે કર્યું છે એ કહી શકાય એવું નથી. એ દુષ્કર્મ કર્યા પછી એમની અત્યારે જે હાલત છે એ અત્યારે હોસ્પિટલમાં છે. ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી છે. ગંભીર ઈજા અને પીડા સાથે મહિલા સતત 3 દિવસ સુધી પોતાના ઘરમાં નિવાસસ્થાને રહ્યા. કોઈ મદદ માટે હતું નહીં. બાદમાં એમને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા અને એટલી ક્રૂરતા અને ભયાનક રીતના કરવામાં આવ્યું છે કે એ મહિલાની હાલત અત્યારે એટલી ખરાબ છે કે પોલીસે ડાઈંગ ડિક્લેરેશન લઈ લીધું છે. પ્રશ્ન એ થાય કે 50 વર્ષની મહિલા હોય, 10 વર્ષની બાળકી હોય કે પછી એ 15 વર્ષની વિસનગરની છોકરી હોય, બધા સાથે આ થઈ રહ્યું છે. મહેસાણાના વિસનગર શહેરમાં એક અત્યંત ભયાનક ઘટના બની. માનવતાને લજવી નાખે એવી આ ઘટના હતી, જેમાં 15 વર્ષની એક સગીર દીકરી પર 6 જેટલા શખ્સ દ્વારા દુષ્કર્મ ગુજારવામાં આવે છે. અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએ આ દુષ્કર્મ ગુજારવામાં આવે છે. એ સગીરાએ ફરિયાદ નોંધાવી, એ આધારે 6 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી અને પછી પોલીસે ગણતરીના કલાકોમાં એ આરોપીઓને ઝડપી લીધા અને કડક કાર્યવાહી થાય એ બધું જ કરી રહ્યા છે.
એ છોકરાઓ પૈકીના અમે સૌપ્રથમ વિજય અશોકજી ઠાકોર, બીજા નંબરે પવનજી દિવાનજી ઠાકોર, રાજ ઠાકોર, સોહમજી સુરેશજી ઠાકોર, મકવાણા દેવાંગ અને મોદી પ્રકાશ, આ જે વ્યક્તિઓના એમણે નામ આપેલા છે એ તમામને તાત્કાલિક પકડી લીધેલા. એમની પૂછપરછ દરમિયાન જે દીકરીએ અને એના પિતાએ જે અમને હકીકત જણાવેલી એ હકીકતને પૂરેપૂરું સમર્થન મળતું હોય, ફરિયાદી જે દીકરીના પિતા છે એમની ફરિયાદ અમે લીધેલી અને ગુનો દાખલ કરીને આ તમામ અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં છે.
સર, આમાં કેટલાક આરોપીઓના પિતાઓ બુટલેગર છે.
હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે. જો કોઈની પણ ગુનાહિત સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને એના વિરુદ્ધમાં પણ અમે કાર્યવાહી કરવાના.
પણ શું આવી ઘટનાઓ રોકાશે આટલી કડક કાર્યવાહી થયા છતાં પણ?
આટલી કડક કાર્યવાહીની આપણે જે વાત કરીએ છીએ કેટલા લાંબા સમય પછી થાય છે એ આપણે ક્યારે વિચાર્યું છે? આવી ઘટનાઓ સતત જ્યારે સામે આવ્યા કરે ત્યારે આપણને એવો સવાલ થાય કે આપણા દેશમાં કેમ આવી ઘટનાઓ વધી ગઈ છે, કે પછી ઘટનાઓ વધી નથી, આપણે હવે એને જોતા થયા છીએ. અનેક ઘટના એવી છે કે જે હજુ બહાર નહીં આવી હોય. બહુ બધી દીકરીઓ એવી હશે જેને ફરિયાદ નહીં નોંધાવી હોય. આ ફરિયાદ થઈ છે એવી ઘટનાઓ વાંચીને પણ જો આપણા રૂવાડા ઊભા થઈ જતા હોય તો તમે વિચારો કે એ 15 વર્ષની દીકરી કે એ 50 વર્ષની મહિલા આ દેશમાં સુરક્ષિત કોણ છે, આ ગુજરાતમાં સુરક્ષિત કોણ છે? થોડા સમય પહેલા, આના પહેલાની જે નવરાત્રી હતી ત્યારે આવી ઘટનાઓની એક લાઈન થઈ હતી કે રોજ એક એવી ઘટના સામે આવતી હતી કે એક દીકરી સાથે દુષ્કર્મ થયો. આપણે સવાલો ગોતતા રહીશું કે કેમ થયું હશે, એના કારણો શું હશે. આપણે કારણો સુધી પહોંચી જશું, આપણને જવાબો પણ મળી જશે, પણ ઘટનાઓ નહીં અટકે. આપણે રોજ પોતાને એ પૂછવાનું છે કે આપણા ઘરમાં બેઠેલી એ દીકરી કે પછી આપણી માતા કે આપણી દીકરી કે પછી આપણી સાથે રહેતી આપણી બહેન એ સુરક્ષિત છે કે કેમ, અને નથી તો એના કારણો શું છે? તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.